વડોદરામાં ડભોઈના નવરાત્રી મહોત્સવમાં આ વર્ષે પણ નો તિલક નો એન્ટ્રી, એટલે કે તિલક વગર એન્ટ્રી મળી શકશે નહીં. વડોદરાના ડભોઈમાં નવરાત્રી મહોત્સવની અંદર આ વર્ષે પણ તિલક વગર એન્ટ્રી નહીં મળે. શૈલેષ મહેતાએ તિલક એન્ટ્રી સાથે ગરબાની રમઝટનું આયોજન કર્યું. તિલક વગર ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ મળશે નહીં. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ આ વર્ષે પણ ડભોઈમાં ગરબાની રમઝટનું આહવાન કર્યું છે. ટ્રેડિશનલ ડ્રેસ સાથે અહીં ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ મળશે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ સાથે યુવકોએ કપાળમાં તિલક કરેલું ફરજિયાત. ગત વર્ષે પણ ડભોઈથી આ શરૂઆત કરવામાં આવી હતી ને ત્યારબાદ સમગ્ર રાજ્યમાં નો તિલક નો એન્ટ્રીના બેનર લગાવાયા હતા. તો ડભોઈ એપીએમસી મેદાન ખાતે ગરબા મહોત્સવની તૈયારી ચાલી રહી છે.
જે ખેલૈયા છે એમને વિનંતી, ટ્રેડિશનલ ડ્રેસમાં જ આવવું. ટ્રેડિશનલ ડ્રેસ નહીં હોય તો સિક્યુરિટી એમને બહાર કાઢશે, એટલે મહેરબાની કરીને શ્રમ ના ભરાવતા અને તમામે તિલક કરીને આવવું. તિલક વગરના કોઈને પણ એલાઉ કરવામાં નહીં આવે. આ બે શરતો ખાસ કરીને યુવાનો માટે છે કે કોઈ પણ યુવાન આવે તો તિલક કરીને આવે અને સાથે ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે. ગઈ વખતે પણ વારંવાર કહેવા છતાં કેટલાક લોકોને તકલીફ કરવી પડી હતી, ફરીવાર આ વખતે કરવી ના પડે, એટલે મહેરબાની કરીને તિલક એ દર્ભાવતીથી શરૂ થઈને સમગ્ર ગુજરાતમાં તિલક વગર એન્ટ્રી નહીં, નો તિલક નો એન્ટ્રી એ શરૂઆત થઈ છે, ત્યારે દર્ભાવતી નગરીના તમામ યુવાનોની ફરજ છે કે તિલક કરીને આવે અને ટ્રેડિશનલ ડ્રેસમાં આવે.